નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે જાણવા જઈ રહ્યા છીએ ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના વરિયાળીના ભાવ. તે પહેલાં બધા જ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી લો, જેથી તમને ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના ભાવ સૌથી પહેલાં જાણવા મળતા રહે. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વરિયાળીના ભાવ 20 કિલો દીઠ તારીખ 24/4/2024. ઊંઝા 870થી 7310 રૂપિયા, બોટાદ 1010થી 1450 રૂપિયા, રાજકોટ 1100થી 1460 રૂપિયા, પાટણ 900થી 3240 રૂપિયા, પાલનપુર 910થી 5530 રૂપિયા, અંજાર 2000થી 2870 રૂપિયા. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ 20 કિલો દીઠ તારીખ 24/4/2024. ઊંઝા 3551થી 6520 રૂપિયા, બોટાદ 3610થી 4355 રૂપિયા, રાજકોટ 3625થી 4350 રૂપિયા, મોરબી 3751થી 4210 રૂપિયા, જામનગર 2570થી 4370 રૂપિયા, અમરેલી 2540થી 4350 રૂપિયા, જસદણ 3790થી 4355 રૂપિયા, ગોંડલ 3570થી 4331 રૂપિયા, ભાવનગર 3770થી 4333 રૂપિયા. મિત્રો.